આમ કહી તે ચૂપચાપ ત્યાંથી જતો રહ્યો અને એ જ જંગલમાં એક ગુફામાં રહેવા લાગ્યું. બીજા દિવસે હરણ પોતાના ઘરમાંથી નીકળ્યું જ હતું કે સામેથી એક ઝીબ્રા દોડતો દોડતો આવ્યો.
હટી જાઓ બધા, હું તુફાનની ગતિથી આવી રહ્યો છું.
ઝીબ્રા દોડતો દોડતો આવતો હતો, પણ અચાનક કેળાની છાલના ઢગલા પર તેનો પગ પડ્યો અને તે લપસીને એક મોટા પથ્થરને અથડાયો.
આઈ!
અરે અરે, જો તો ખરી!
બધા જાનવરો તેની પાસે જમા થઈ ગયા.
જોયું વાંદરા, જો તું ગઈકાલે કેળાની છાલ આમ ના ફેંકત ને તો ઝીબ્રા લપસ્યો ના હોત. આહ! કોઈ મારું દર્દ ઠીક કરો, બહુ દુખાઈ રહ્યું છે. આહ! અહીંયા મને તારી કોઈ ભૂલ દેખાતી નથી, તેથી હું તારો દુખાવો ઠીક કરી દઉં છું.
આમ કહીને હરણે તેનો હાથ ઝીબ્રાની કમર પર ફેરવ્યો અને તેના જાદુથી ઝીબ્રાનો દુખાવો દૂર કર્યો.
અરે વાહ! હું તો એકદમ ઠીક થઈ ગયો.
આ જોઈ બધા હેરાન થઈ ગયા, પણ તેમના ચહેરા પર ખુશી છલકી આવી.
તને તો જાદુ આવડે છે, હરણ. હવેથી તું અમારા જંગલમાં જ રહેજે, ઠીક છે?